હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 3 પ્રાણી જગતની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પ્રાણી જગતની સમજ. તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી ખેતર જેવી જગ્યાએ અથવા ટીવી, મોબાઈલ પર સતત વિવિધ પ્રાણીઓને જોતા જ હશો. કદાચ તમે કેટલીક ટીવી ચેનલમાં પણ વિવિધ પ્રાણીઓને જોયા હશે. આ પ્રાણીઓના નામ પણ તમને યાદ રહેશે. અહીં માગ્યા મુજબ તમારે આ પ્રાણીઓ વિશેની વિશેષ માહિતી ભેગી કરીને લખવાની છે. તમારા ગામના સ્થાનિક સિવાયના પ્રાણીઓ વિશે પણ જો માહિતી મળે તો તે પણ લખી શકાય. પેલું પ્રાણીનું નામ, તેનો પરિચય જેમ કે તે રંગ, કદ, તેનો ખોરાક, અવાજ, રહેઠાણ જેવી વિવિધ બાબતોની માહિતી મેળવી નોંધ કરો. સૌપ્રથમ હાથી. હાથી ઘેરા રાખોડી રંગનો હોય છે. તે કદાવર પ્રાણી છે. હાથી ઘાસ અને પાંદડા ખાય છે. તે ખૂબ સમજદાર પ્રાણી છે. હાથીને લાંબી સૂંઢ હોય છે. બીજું સિંહ. સિંહનો રંગ પીળો અથવા ભૂરો હોય છે. સિંહનો મુખ્ય ખોરાક જંગલી પશુઓ છે. તે જંગલમાં રહે છે. સિંહ ગર્જના કરે છે. સિંહ જંગલનો રાજા છે. ભારતમાં સિંહ માત્ર ગીરના જંગલમાં જોવા મળે છે. વાઘ. વાઘના શરીર પર કાળા ઘાટા પટ્ટા હોય છે. વાઘનું કદ 3.5થી 4.5 ફૂટ હોય છે. વાઘ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે. તે મુખ્યત્વે જંગલી પશુઓના માંસ ખાય છે. તે જંગલમાં રહે છે. 4 બિલાડી. બિલાડી ઘર આંગણાનું પાલતુ પ્રાણી છે. તે મ્યાઉ મ્યાઉ કરે છે. તેને દૂધ બહુ ભાવે છે. તે કદમાં નાનું પ્રાણી છે. તેની આંખ માંજરી હોય છે. 5 વાંદરો. વાંદરાનો રંગ કાળો હોય છે. વાંદરો ફળો અને વનસ્પતિઓ ખાય છે. તે વૃક્ષ પર રહે છે. તે મનુષ્યની જેમ બુદ્ધિમાન પ્રાણી છે. વાંદરા હુપાહૂપ કરે છે. છઠ્ઠું ઘેટું. ઘેટાનો રંગ સફેદ હોય છે. તે વાડામાં રહે છે. ઘેટાના શરીર પર રૂવાટી હોય છે. આ રૂવાટીનો ઉપયોગ ગરમ વસ્ત્રો બનાવવા થાય છે. તે કદમાં મધ્યમ પ્રાણી છે. 7 ઘોડો. ઘોડાનો રંગ કાળો, સફેદ અથવા કથ્થઈ હોય છે. તેનો ખોરાક ઘાસ અને ચણા છે. તે તબેલામાં રહે છે. તે હણહણે છે. ઘોડો સવારી કરવા માટે ઉપયોગી છે. સસલું. સસલાનો રંગ સફેદ અથવા ભૂરો હોય છે. તેનો ખોરાક ગાજર અને લીલું ઘાસ હોય છે. તે જંગલમાં રહે છે. સસલું કદમાં નાનું હોય છે. 9 ઊંટ. ઊંટનો રંગ કથ્થઈ હોય છે. ઊંટની ડોક ખૂબ લાંબી હોય છે. તે રણ વિસ્તારમાં જોવા મળે છે. તે કાંટાળી વનસ્પતિ ખાય છે. તે ખોરાક અને પાણીનો લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે છે. ઊંટના બચ્ચાને બોતડું કહેવામાં આવે છે.
ગાય. ગાયનો રંગ કથ્થઈ અને સફેદ હોય છે. તે ઘાસ ખોળ ખાય છે. ગાય કોઢમાં રહે છે. તે ભાંભરે છે. તે દૂધ આપે છે. તેના બચ્ચાને વાછરડું કહેવામાં આવે છે. 11. ભેંસ. ભેંસનો રંગ કાળો હોય છે. તે ઘાસ ખોળ ખાય છે. ભેંસ કોઢમાં રહે છે. તે ભાંભરે છે. ભેંસ દૂધ આપે છે. ભેંસના બચ્ચાને પાડો અથવા પાડી કહેવામાં આવે છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.